દીવના નાગવા ખાતે એક પ્રવાસીનું બંધ કારમાં મોત, પોલીસ દ્વારા કારના કાચને તોડી બહાર કાઢવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા ખાતે અનેક પ્રવાસીઓ દીવ પહોંચ્યા હતા, ત્યારે નાગવા બીચ સર્કિટ હાઉસ નજીક એક કારમાં એક રાજકોટના પર્યટક હિતેશભાઈ હસમુખભાઈ સેજલિયા, ઉંમર વર્ષ 37, જે કારમાં અંદર ગયેલ, જે ઘણા સમય પછી પણ કોઈ હલચલ કે બહાર નહીં આવતા શંકાના આધારે એક વ્યક્તિએ પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા અનેક અવાજો તથા બોલાવા પર કોઈ પણ જવાબ નહીં આપતા પોલીસે ફોર વ્હીલના કાચ તોડી તેમને બહાર કાઢ્યા હતા અને 108ના મારફતે દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત ઘોષિત કર્યા હતા. પોલીસે આ સમગ્ર ઘટનાની જાણ તેમના પરિવારને કરી હતી.